ગુજરાતી મારે એન્ટ્રી તો ઢોલે આખી કન્ટ્રી.
ગુજરાતી મારે એન્ડ કેવું લાગ્યું? કેવું લાગ્યું ગુજરાતી હો? બાકી કાંઈ ના ઘટે. હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજના વ્લોગમાં તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે બકાલું વેચવા. તો બકાલું આપણે વેચી નાખ્યું છે અને વ્લોગ ઉતારવાનો થોડોક મોડો થઈ ગયો હતો. લાઈવ ચાલુ કર્યો હતો મારે ગયો હતો, પણ કાંઈ વાંધો નહીં. આપણે આવી ગયા બકાલું વેચવા ખબર ખબર કરતા, બરોબર? તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે નાનો એવડો, એટલે લાઈક કરજો, કમેન્ટ કરજો, જોજો, મજા આવશે, જોરદાર મજા આવશે બસ. હાલો મિત્રો, આપણે બકાલાના ગ્રાહક પતી ગયા છે. આટલું આટલું ફીટકું છે, ખાલી પડ્યું રહ્યું, શું કરું? આપણી માણકીનો દરવાજો હવે વસાઈ ગયો, બરાબર? હવે જઈએ છીએ આપણે ઘરે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં, કરી લઈ જાઓ. માણકી થઈ ગયા ચાલુ બાપા. ચાલો તે આપણે પાછા વાળી લીધી ગાડી અને જઈ છીએ ઘરે. તો બન્યા રહેજો. આપણી જો આ શોપ આપણી હો ભાઈ, જોઈ લો, હે ને શોપ. એટલે હાનને આપણે નાસ્તો કરીને એ ત્યાં ત્યાં નાસ્તો આપણે કરવાનો હોય. નાસ્તો એટલે અલ્યા નાસ્તો વેચવા જવું છું પોણીપુરી ની એમ કહું છું, બાકી બીજું કાંઈ નહીં. કલે જાઓ. આપણો જો હાઈવે રસ્તો શરૂ થાય છે હવે જોરદારનો. અમારા ગામમાં વિકાસના સાંટા ઉડ્યા હતા ને, અમારું ગામ હો બાકી પહેલા જ અમારા ગામમાં વિકાસના સાંટા ઉડ્યા હતા ત્યારે આ ઉડ્યા હતા ભાઈ.
कौन है ये? कहां से आते हैं?
અત્યારે જામો જામો હે અમારા ગામમાં જોરદારનું. બાકી આરસીસી રોડ હો, બાકી કાંઈ ના ઘટે લ્યા. એ તો ખાલી આ તડકા જેવું રિઝલ્ટ આવે ને એટલે આવું રોદા જેવું લાગે, બાકી રસ્તામાં કાંઈ ના ઘટે. તમારા ગામમાં આવું બનાવ્યું હોય તો કહેજો. અમારા ગામમાં આવું બનાવ્યું જો સરકાર મને. હવે અત્યારે એમ વિચારી જ છે કે આ શું બીનું છે જ ન ખબર. હવે ખાના ખાના છે. ભાઈ ગયો હું ગાય ઘા, પણ હું ઘરે જાઉં. હા, પેલા ભાઈબંધ ભેગો થઈ ગયો, પણ ભાઈબંધ ભેગો થાય તો સારું. હવે લેવર દીધું હો.
કે આપણું ઘર. આ ડેલો ઉગડી ગયો છે ફટાફટ. હા, આ ડેલો ઉગડી ગયો. ગાડી મૂકી દીધી અંદર આપણે. બંધ તો થાયલી. સ્વાગત તો કરો અમારા ટાટા ટા. તો આવી ગયા છે આપણે ઘરે. એટલે આ તો બીજી માણકી નહીં, આ રે આપણી માણકી લઈને આપણે આ લઈને ગયા હતા વેચવા. ખબ ખબ કરતા આવતા રહ્યા અને ડીઝલમાં પૂરી દીધી. એટલે ડેલા. જય માતાજી, જય દ્વારકાધીશ. બરાબર ને? તો એટલે કે અમારો વ્લોગ નિહાળજો. લઈ લીધું છે બાઉલ. તો આમાં શું કરવાનું છે તો બનાવજો ઠેઠલી કે અમારા વ્લોગમાં. અને ત્યાં સુધી જોઈ લો, આ સકલી કર દેખાય? આમાં આટલા સકલી કર કરી જો, ટણા ટણા. તો આપણે લઈ લીધી છે ડુંગળી. ડુંગળી બોલે તો કાંદા, કાંદા એટલે પ્યાજ, બરોબર? પછી એટલું બધું હરખ પદુડો ન થાય નહીં, એવું કહેતા છો ને? તો આપણે કાપવાની છે. તો બના રહેજો અમારા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે બેસી ગયા છીએ ડુંગળી કાપવા, બરોબર? બધી તૈયારી કરી લીધી છે. સાકુ, ડુંગળી, પાટલો, બરોબર? તો બના રહેજો વ્લોગમાં. ડુંગળીનું કટિંગ એવું કરી દિયા ફટાફટ, બરોબર? પછી દેખાડું તમને ડુંગળી. ડુંગળી એ ભણા, એ ભણા, આ ભાણો જાય લીટી કાઢે વહી ગયો. એ જો બાળા મંદિરે ભાણો ગયો. મેં કીધું ઘડીક વ્લોગમાં લઈ લઉં, પણ લીટો કરે વહી ગયો. હવે શું કરું? તો આપણે મસ્ત બધાની ડુંગળી કાપી લીધી છે મસ્ત મસ્ત. જો ઝીણુંમાં એકદમ કટિંગ કર્યું છે અને મરચી ઝીણી ફોલીને રાખી છે. લસણ આદુ બધું મસ્ત કટિંગ કર્યું છે. પાણી પાણી બનાવી નાખશું હમણાં જોરદારનું. તો આવું કાંઈક છે અમારું કામ. આખો દીનું કામ આના જ છે, બાકી બીજું કાંઈ કામ નથી. શું કરું? આમાંથી આમાં, આમાંથી આમાં, રોજે રોજ એનું કામ. પાછું શું કરું? કંઈ વાંધો નહીં, બન્યા રહેજો. શું શું કામ કરીને એ જોતા રહેજો. ક્યારેક ક્યારેક બતાડતો રહીશ. બાકી બધું કામ અમુક અમુક એવું કામ હોય ને તો ફોન ચાલવો કે કામ બતાવવું એવું થાય. શું કરું? પણ કાંઈ વાંધો નહીં, મોજ કરો, ખુશ રહો, અમારો વ્લોગ જોતા રહો. બાકી ન મજા આવે તો પણ જોતા રહો. બસ તમારા ભાઈને સપોર્ટ કરજો. બાકી જય માતાજી, જય. હાલો મિત્રો, આવી ગયો છે દુકાનનો માલ. તો આપણે દુકાનનો માલ ગોઠવી દે. હાલો મિત્રો, ફાઇનલી આપણે માલ ગોઠવી દીધો છે, પણ પરસેવાથી પલરી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, માલ ગોઠવી દીધો છે. જોઈ લો, દુકાન થઈ ગઈ ભરચક, મસ્ત મસ્ત દેખાય દેખાય. જો ગોઠવાઈ ગયું ને મસ્ત. આ બાજુ ટાટા ટા કેવું લાગ્યું? આવું કંઈક છે અમારી દુકાન ને માલ ગોઠવાઈ ગયો છે. જો છે, આખો લુક દેખાય છે દુકાનનો, દેખાય મસ્ત મસ્ત. માણકીને ભરી દીધી છે. તો હવે આપણે નાવા જવું છે, તો મળીએ પછી નાય બાય. હાલો મિત્રો, નાય બાય થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર. તો હવે આપણે બેસીએ રોંઢો કરવા. હા, રોંઢો એટલે તમને એમ કે આ રોંઢો એટલે શું હોય છે, પણ અમારી ગામડાની ભાષા છે ભાઈ, બપોરાને રોંઢો કહી છે. લંચ ટાઈમ, તમારા ભાષામાં લંચ હોવા. હા તાણ હાલો, લંચ ટાઈમ થઈ ગયો છે એકચ્યુઅલીમાં. તો અમે લંચ કરવા બેસી છીએ. અને કેવી રીતે ટના નાના નાન
हे भगवान, तेरी लीला अपरंपार है।
ભાઈ, ટના નાના નાન. અમારા ભાણુભા બાળ મંદિરથી આવતા રહ્યા ને બાકાજી કી વગાડે છે. દાળ ભાત, ઓલી શું કહે, દાળ ઢોકરી છે કે દાળ ભાત છે એમ કંઈક છે. તો એ તો જાણે લંચ કરી જ નાખ્યું એને, પણ અમે રહી ગયા બાકી. તો અમે હાલો જમી લઈ, પછી મળીએ. અને ના આમ તો અહીંયા જ વ્લોગ પૂરો કરી, કેમ કે મારા કલેજાને લાઈવ ચાલુ થઈ ગયું છે, એટલે આપણે એમના લાઈવમાં જવાનું છે. તો અહીંયા સુધી આપણે વ્લોગ પૂરો કરીશું. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.